ફાર્માટેક એક્સપો ગાંધીનગર ખાતે ટેકનોલોજીના નવા યુગની શરૂઆત ફાર્મા ટેકનોલોજી ઇન્ડેક્સ કોમ્પ્રા લિમિટેડ ફાર્માટેક એક્સપો બે હજાર ચોવીસ અને લેપટેક એક્સપો બે હજાર ચોવીસની સત્તરમી આવૃત્તિનું આયોજન કરી રહ્યા છે જે આટલા વર્ષોથી પ્રીમિયર અને રેટ્રો ઇવેન્ટ રહી છે સમયાંતરે તે ફાર્મા મેન્યુફેક્ચરિંગ અને પ્રોસેસિંગ ટેકનોલોજી ફાર્માસ્યુટિકલ સિસ્ટમ્સ અને સેવાઓ પર ધ્યાન કેન્દ્રિત કરીને પ્રોડક્ટ લાઇફ સાયકલના તમામ તબક્કામાં નવીનતમ નવીનતા અને તકનીકોને પ્રદર્શિત કરવા માટે એક નિર્ણાયક પ્લેટફોર્મ તરીકે ઉભરી આવ્યું છે ડ્રગ માર્કેટિંગ એન્ડ મેન્યુફેક્ચરિંગ એસોસિએશન એ એસોસિએટ ઇવેન્ટ પાર્ટનર છે ત્રણ અમદાવાદ ખાતે ચાર અને ચંદીગઢ ખાતે સતત છ અને મુંબઈ ખાતે એક અને ગાંધીનગર ખાતે બે અને અમારા પુનરાવર્તિત અને નવા પ્રદર્શકોના આશ્રય સાથેની ક્રમશઃ ઇવેન્ટ્સ સહિતની ભૂતકાળની સોળ ઇવેન્ટ્સની સફળતાપૂર્વક મુક્તિએ અમને ક્રમિક ઇવેન્ટ્સ માટે સમજાવ્યા છે વેસ્ટર્ન રિજનનું સૌથી મોટું ફાર્માનું એક્ઝિબિશન છે અહીંયા ચારસોથી વધારે ઉદ્યોગકારો બધા અહીંયા ભાગ લઈ રહ્યા છે તે નવી નવી ટેકનોલોજી અહીંયા ડિસ્પ્લે કરી રહ્યા છે લેબ ઇક્વિપમેન્ટ્સ પેકેજિંગ ઇક્વિપમેન્ટ્સ ફાર્માની મશીનરી ફોર્બ્યુલેશનની પ્રોડક્ટ્સ બધી જ વસ્તુઓનું તમને એક જ જગ્યાએ પ્લેટફોર્મ છે આ વન સ્ટોપ સોલ્યુશન છે ફાર્મની દરેક પ્રોડક્ટ જોવા તથા લેવા માટે તમારી ફેક્ટરી રિલેટેડ કોઈ પણ રિકવાયરમેન્ટ હોય તમારો નવો પ્લાન્ટ આવતો હોય તમારી કોઈ સોર્સિંગ હોય તમારે કોઈ થર્ડ પાર્ટી દવાઓ બનાવડાવી હોય ન્યુટ્રાસોડિકલ પ્રોડક્ટ્સ બનાવી હોય કોસ્મેટિકની પ્રોડક્ટ્સ બનાવી હોય તો આ એક્સપોમાં તમને દરેક પ્રકારના પાર્ટિસિપન્ટ્સ મળી જશે જેની સાથે તમે નવીન ટેકનોલોજી જોઈ શકશો અને એમને તમે પોતાની ફેક્ટરીમાં અપનાવી શકો છો તો અહીં બધાને રિક્વેસ્ટ છે કે તમે અહીંયા આ એક્સપો વિઝિટ કરો અને ત્રણ દિવસ છે આઠ નવ દસ ઓગસ્ટ જેમાં વીસ હજારથી પણ વધારે એન્ટરપ્રિનિયર્સ આમાં વિઝિટ કરવાની શક્યતા છે ફાર્મા અને લેપટેક એક્સપોમાં લગભગ એક જ પ્લેટફોર્મ ઉપર ચારસોથી પણ વધારે ઉદ્યોગોએ અહીંયા ભાગ લીધો છે એક જ જગ્યાએ કોઈ પણ મનની અંદર કોઈપણ ઉદ્યોગપતિ અથવા તો આ ફિલ્ડની અંદર પદાર પણ કરવા માગતા હોય એવા લોકો માટે એક જ જગ્યાએથી તમામ સોલ્યુશન મળે એ રીતનો વેસ્ટર્ન રિજનનો કદાચ હું માનું છું કે સૌથી મોટો છે ગુજરાત ફાર્મા અને લેબ ક્ષેત્રે અને મશીનરી મેડિકલ ડિવાઇસી ક્ષેત્રે ખૂબ મોટી નામના પણ કાઢી રહ્યું છે કાઠું પણ કાઢી રહ્યું છે એવા સમયે એક જ જગ્યાએ તમામ જેના મનની અંદર ફાર્મામાં પદાર્પણ કરવાની કલ્પના હોય સંકલ્પના હોય તમામ લોકો આ ફાર્મો અને લેબ ટેક એક્સપોનો મુલાકાત લેશે તો લગભગ એને એના મનની અંદરના બધા સમાધાનો મળે એ રીતનો સૌથી મોટો આ એક્સપો અને એક્સપો થકી ગુજરાત દેશની અંદર જ્યારે ફાર્મા હબ છે ત્યારે આવતા સમયની અંદર મેડિકલ ડિવાઇસીસ અને એને લગતી મશીનરી એમાં લેબોરેટરી હોય કે સારવાર માટેની કોઈ પણ મશીનરી એના માટે પણ હબ બનાવવાનો પ્રયત્ન ગુજરાત સરકાર તરફ